ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીની સુરેન્દ્રનગર શહેરમાં રહેણાંકના મકાનમાં ઘોડી પાસાનો જુગાર રમતા ૯ શખ્સોને રોકડ સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. આંબેડકરનગર વિસ્તારમાં આવેલા રહેણાંકના મકાનમાં ઘોડી પાસાનો જુગાર રમતા ૯ શખ્સો રોકડ રૂપિયા 5,41,000, 9 મોબાઈલ કિંમત રૂપિયા 4,14,000, 7 વાહનની કિંમત 13.5 લાખ રૂપિયા સહિત કુલ 23,05,00,000નો મુદ્દામાલ સાથે ઝડપી લીધા. અન્ય 5 શખ્સો રેડ દરમિયાન હાજર નહીં મળી આવેલ. મનસુખ ઉર્ફ ચકા પરમાર દ્વારા પોતાના રહેણાંકના મકાનમાં બહારથી જુગારીયાઓ બોલાવી ઘોડી પાસાનો જુગાર રમાડવામાં આવતો હતો. ઝડપાયેલા 9 જુગારીયાઓ અને હાજર મળી નહીં આવેલ 5 જુગારીયાઓ સહિતના કુલ 14 જુગારીયા સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી એસએમસી ટીમ દ્વારા રેડ કરતા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.